યાત્રાધામ અંબાજી ખાતે લાંબા સમયથી ગબ્બર માર્ગ પરની સ્ટ્રીટ લાઇટના વીસ જેટલા પોલ કાયમી ધોરણે બંધ રહેતા હતા, ત્યારે હવે આ ચૂંટણી સમયે આ સ્ટ્રીટ લાઇટો પુનઃ શરૂ થતાં સ્થાનિક લોકોમાં આનંદની લાગણી વ્યાપી છે. આ ચૂંટણીએ અંધારામાં અજવાળા પાથર્યાનો પણ અહેસાસ અંબાજીના ગ્રામજનો કરી રહ્યા છે. અંબાજીથી ગબ્બર જવાના માર્ગ પર વીસ જેટલા સ્ટ્રીટ લાઇટના પોલ માત્ર ભાદરવી પૂનમે જ ચાલુ કર્યા બાદ તે પછી બંધ થઈ જતા હતા અને અંબાજી ગબ્બર માર્ગ પર અંધકારના કારણે અનેક પ્રકારની હેરાનગતિનો સામનો લોકોને કરવો પડતો હતો. તેમાં મોબાઈલ સ્નેચિંગ, છાટકા બનીને ફરતા અસામાજિક તત્વોને અંધારાના કારણે મોકળું મેદાન મળતું હતું. આ માર્ગ પર લક્ઝરી બસોમાં યાત્રિકોને ચોરીનો ડર રહેતો હતો, પણ આ સ્ટ્રીટ લાઇટો આજે ફરીથી ચાલુ કરાતા અનેક લોકોને રાહત મળી છે. એટલું જ નહીં, સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવામાં આવી છે તે ફરી બંધ ના થાય તેવી માંગ કરાઈ રહી છે. આ સ્ટ્રીટ લાઇટ ચાલુ રહેતા અંબાજી ધામનું આકર્ષણની સાથે સાથે સુરક્ષા પણ મળે છે અને અસામાજિક તત્વોથી પણ લોકોને મુક્તિ મળશે. આ સ્ટ્રીટ લાઇટની કાયમી માટે ચાલુ રહે તેવી માંગ અંબાજીવાસીઓ દ્વારા કરાઈ રહી છે.
અવારનવાર ગબ્બર રોડ ઉપર આવી જાય બી કરું છું અને ઘણા સમયથી આ લાઇટો નાખવામાં આવી છે, તે સમયસર ચાલુ કરતા નથી ને ઘણા વર્ષોથી બંધ રહી છે. એના લીધે અનિચ્છનીય બનાવો પણ બનતા રહે છે, જેવા કે ફોન ઝૂંટવી જવા, અસામાજિક તત્વો ગાળો બોલવી, બીભત્સ વર્તન કરી મારામારી કરવી. તેમજ યાત્રાળુઓની જે બસો આવે છે એ આ રોડ ઉપર જ મેઇન રોડ છે કે જ્યાં તમામ સુવિધા થઈ શકે, જેવી કે રસોઈ પણ એમને કરવી, તેમજ એમના ગાડીની અંદરથી ચોરીઓ જે અનેકવાર થતી હોય છે એ પણ અટકી શકે. તો અત્યારે જે આ લાઇટ ચાલુ કરી છે એ સાહેબોનો ઘણો આભાર અને કાયમ માટે આ રીતની લાઇટો ચાલુ રહે એવી સર્વને સુવિધા રહે એવી પ્રથમ તો માગણી છે અમારી. જે કાયમી ધોરણે અત્યારે જે ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે એ બાબતના લીધે ચાલુ કર્યું હોય કે આંતરિક રીતે કોઈ સાહેબોને બતાવવા માટે ચાલુ કર્યું હોય, તે દૂર કરી અને કાયમી ધોરણે આ લાઇટ ચાલુ રહે અંબાજી ખાતે. તો આ એક જ એવો એરિયા છે જે આબુ રોડ જવા માટેનો મેઇન રોડ છે અને ગબ્બર જવાનો છે. ગબ્બર ઉપર તો નાની લાઇટો નાખી છે, પણ આ જે સર્કલ સુધીની જે લાઇટો અત્યાર સુધી બંધ રહેતી હતી એ કાયમી ચાલુ રહે એવી અમારી સૌની માગણી છે.